બોટાદના ગઢડા ખાતે અર્બન હેલ્થ સેન્ટર ગઢડા દ્વારા SNID પોલિયો રાઉન્ડ રસીકરણ ઉદઘાટન સમારોહ યોજાયો. બોટાદના ગઢડા ખાતે તારીખ 8/12/2024થી શરૂ થનાર પોલિયો રસીકરણ અભિયાનમાં 0થી 5 વર્ષના તમામ બાળકોને આવરી લેવા માટે સવારે 9 વાગ્યે એમએમ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા તથા શહેર ભાજપ મંત્રી શ્રી મયુરભાઈ જોશી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પોલિયો ઉદ્ઘાટન સમારોહ દ્વારા આરોગ્ય ટીમે પોલિયો રસીકરણને વેગવંતો કરવામાં આવ્યો હતો.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે પોલિયો વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિશે જણાવશો?
જી, ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા દર અમુક અમુક સમયે પોલિયો નિવારણ માટે થઈને પોલિયો બૂથનું આયોજન કરવામાં આવે છે. 5 વર્ષથી નીચેના તમામ બાળકોને પોલિયો પીવડાવવા માટે થઈ અને આ સરકાર આ રીતના કાર્યક્રમો કરતી હોય છે. આજે ગઢડાની અંદર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગઢડાના 23એ 23 બૂથની અંદર અલગ અલગ જગ્યાએ આવી રીતે પોલિયો બૂથ ઊભા કરી અને નાના નાના બાળકોને પોલિયો પીવડાવી અને ભારતની અંદરથી પોલિયો નિર્મૂલન થાય એ માટે થઈને અને ભારત સરકાર આ પ્રયત્ન કરી રહી છે અને એની અંદર તમામ આરોગ્ય કર્મચારીઓ અને એના અધિકારીઓ અત્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે.
પોથાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.